ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 141મા સ્થાપના દિવસ નિમિત્તે લાખણી હિંગળાજ માતાજીના મંદિર ખાતે ધાર્મિક અને સામાજિક આસ્થા સાથે ધ્વજ ફરકાવી કોંગ્રેસનો સલામી કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી અને કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણી ઉત્સાહભર્યા માહોલમાં કરી. પ્રદર્શન અને કાર્યક્રમ દરમિયાન ધ્વજ ફરકાવવાની કામગીરી સાથે ભક્તિભાવ પણ જોવા મળ્યો હતો, જ્યારે કાર્યકર્તાઓ અને ઉપસ્થિત લોકો દ્વારા લોકગીતો અને નારા દ્વારા કોંગ્રેસના સિદ્ધાંતોનું મહત્વ સમજાવવામાં આવ્યું. સ્થળ પર ઉપસ્થિત લોકો અને સાંપ્રત સત્તાધારીઓએ કોંગ્રેસના સ્થાપન દિવસને ઉજવવાનો મહાત્મ્ય દર્શાવતા આ અવસરને સમારોહ અને ભક્તિભાવ સાથે પાર પાડવામાં આવ્યો. આ કાર્યક્રમ લોકશાહી અને સામાજિક એકતા માટેના સંદેશ સાથે ઉજવાયો.
દરેક આગેવાનો, આપણા પૂર્વ પ્રમુખ જયેશભાઈ, કાર્યકારી પ્રમુખ બલજીભાઈ, દેવીલાલ, જગતાબા, વિલાભાઈ, બા, પસાભાઈ, રવાભાઈ, આર.કે. સોઢા સાહેબ, કોંતીભાઈ, બકાભાઈ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજ રોજ 141મા સ્થાપના દિવસની બહુ ઉલ્લાસભેર, હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરી અને કોંગ્રેસ પાર્ટીનો ધ્વજ ફરકાવી અને આજે 141મા સ્થાપના દિવસની ઉજવણી કરી અને અહીંથી આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી બહુ મજબૂત થાય અને કોંગ્રેસ પાર્ટીનો દરેક ચૂંટણીઓમાં ખૂબ મજબૂતાઈથી વિજય થાય એની આજે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને આવનારી ચૂંટણીઓમાં ખૂબ મજબૂત કોંગ્રેસ બની અને દેશ અને આપણા રાજ્યમાં અને લાખણીમાં પણ મજબૂત બની અને ઉભરી આવે એવી આજના સ્થાપના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને દરેક કાર્યકર્તામાં ઉત્સાહ વધે, લાગણી વધે અને કામ કરવાની બહુ મજબૂતાઈથી, ઉત્સાહથી કામ કરે એવી દરેક કાર્યકર્તાઓને શુભકામનાઓ અને આજના સ્થાપના દિવસની દરેક કોંગ્રેસના પરિવારને, કોંગ્રેસ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ.